જય સ્વયંભૂ. કહે છે કે જે રીતે કાળના સુક્યા બંદર, દ્રષ્ટિના સુક્યા નટ પડી જતા હોય છે, લક્ષ્ય પ્રાપ્તિના કુંભારની દ્રષ્ટિથી ઘડા ઘડતા હોય છે, સોની જે તન્મયતાથી ઓપરેશન સોની જે તન્મયતાથી દાગીના ઘડતા હોય છે અને ડૉક્ટરો જે સાવધાનીથી ઓપરેશન કરતા હોય છે, ચિત્રકાર જે રીતે એકાગ્રતાથી ચિત્ર ચિતરતા હોય છે અને શિકારી જે રીતે શિકારમાં પોતાની દ્રષ્ટિ સ્થિર કરતા હોય છે, આ બધાથી પણ વધારે સાધકે સાવધાની રાખવાની છે મારા વાલા. જે રીતે નોકરીમાં જોડાયેલા નાના મોટા કર્મચારીઓ પોતપોતાનું કામ પૂર્ણ કરવામાં જોડાયેલા રહે છે અને સફરમાં ચાલી રહેલ યાત્રિકો લક્ષ્ય ઉપર પહોંચવા માટે પોતાની યાત્રા ઝડપી સમાપ્ત કરવામાં જોડાયેલા રહે છે, એ જ રીતે યોગ્ય સાધક પણ જિંદગીની લાંબી યાત્રા સમાપ્ત કરી અને શિવરૂપ સદગુરુના ચરણમાં સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને ચાલવું જોઈએ. પોતાની સમજથી જાણી જોઈને કોઈ પણ જાતની ભૂલ કર્યા વગર સદકર્મમાં જોડાયેલા રહેવું જોઈએ અને તેઓની સમક્ષ અનુકૂળ પ્રતિકૂળ ઉપસ્થિતિ થતી દરેક પરિસ્થિતિઓમાં ઈશ્વરી વિધાન મંગળમય છે મારા વાલા, તેમ માની સદા ખુશ રહેવું.
જોઈએ. અને નિપ્રપંચ સાધનામાં શાંતિ રહેલી છે. સાધનામાં આસક્તિ, મમત્વ, લાગણી આ બધું બાધક છે. આ દૂર કરવા માટે શિવરૂપ સદગુરુ પરમાત્મા જે કાંઈ કરી રહ્યા હોય તેમાં ખુશ રહેવું જોઈએ. માટે હંમેશા સદગુરુમાં નિષ્ઠાવાન, શ્રદ્ધાવાન અને વિશ્વાસ જરૂરી છે મારા વાલા. પ્રાણી માત્ર પોતાનું લક્ષ્ય, પોતાના લક્ષ્ય સિદ્ધિમાં સુખ અને શાંતિની અપેક્ષા રાખતા હોય છે, પણ તેઓએ ધારેલા લક્ષ્ય સિદ્ધિમાં સ્થિર સુખ શાંતિ છે કે નહીં તે યોગ્ય માનવ સિવાય કોઈને સમજાતું નથી. યોગ્ય સાધક જો સમર્થ શિવરૂપ સદગુરુની કૃપા સિવાય લક્ષ્ય સિદ્ધિ પ્રાપ્ત કરી શકતો નથી. અને ષડ વિકારોમાં સપડાતા તે જ રીતે પડી જતા હોય છે કે જે રીતે આગળ વાત કરી કે કાળના સુક્યા બંદર અને દ્રષ્ટિના સુક્યા નટ જેમ પડી જતા હોય એમ પડી જાય છે. એટલા માટે આ ક્ષેત્રમાં સદગુરુ માથે શ્રદ્ધા, વિશ્વાસ, નિષ્ઠા જોશે મારા વાલા. એ વગર, એના અનુભવ સિવાય પોતાનો સ્વયંનો અનુભવ કરવો એ અશક્ય છે. કારણ કે હરેક માર્ગની અંદર તમે હાલ્યા જાતા હો ને વાલા, તો હરેક માર્ગમાં તો ગુરુ હોય જ છે, પણ એ બધા ગૌણ ગુરુ છે, વિદ્યા ગુરુ, ધંધા ગુરુ, લક્ષ્ય. પણ સ્વયં પોતે પોતાનો જ્યારે સદગુરુ ભીતરમાં જ્યારે સાંપડી જાય છે ને, ત્યારે એને પોતાનો અનુભવ સિદ્ધ થઈ જાય છે અને ખરેખર સિદ્ધ થઈ જાય છે. એટલે ગંગા માએ કહ્યું હશે કે કરવાપણું એને નથી રહેતું બીજું કાંઈ. વચન વિવેકી જે નર નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગે પાય. યથાર્થ વસનની શાન જેને જાણી. હે, એટલા માટે સ્વયંનો અનુભવ કરો, પોતાનો અનુભવ કરો, કારણ કે ત્યાં બીજો કોઈ છે જ નહીં મારા વાલા, બેની જગ્યા જ નથી. મેં હી મેં હું, મેં હી મેં હું, મેં હી મેં હું. તો બોલો, સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.